જુઓ તો, આ બાજુ મેં એક રૂપાળી છોકરીનો ફોટો છે, જુઓ ને.
માર નહીં જોવી.
અરે કેમ, જુઓ, સરસ દેખાય છે.
અરે મને બધા ખબર છે તારા નાટકો, માર નહીં જોવી.
અરે એક વાર જુઓ તમે, એક વાર. આવી રીતે જુઓ છો ને છોકરીઓને તમે આડી નજરે, હે? એટલે જ મારે તમારા જોડે નહીં રહેવું.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटाए।
હલો, હા, હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તઈ જઈએ, બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તઈ જઈએ ને, બસ નહીં આવવાનું મારે, જા, નહીં અવાય, તું જતો આ એકલો.
તારક મહેતા કરો ને.
નહીં થાય. હોરર જોવું હોય તો જો ચૂપચાપ, મગજની માં ના પાડતી, અને ના જોવું હોય તો બાને કર.
આ એપિસોડ તો સરસ છે.
હા હા, બહુ મસ્ત એપિસોડ છે, મેં જોયેલો છે.
તમે છે ને પેલા માળિયું સાફ કરી દો અને પછી પંખા સાફ કરી દેજો.
બરાબર. પછી
પછી પછી સોફા સાફ કરવાના છે. ટૂંકમાં બધું સાફ કરવાનું છે. જવાબ તો આપો, કેમ બોલતા નહીં?
મને એમ થાય છે કે આ બધું સાફ કર્યા કરતા છે ને ખાલી હાથ સાફ કરી દઉં. શું કરે છે?
તમે લગ્ન પછી બહુ બદલાઈ ગયા છો, પહેલા જેવા નહીં રહ્યા.
કે મેં શું કર્યું?
તમને થોડું એ ધ્યાન છે મારામાં?
મેં તો તને પહેલા જ કીધું તું, લગ્ન કરેલા બૈરાઓમાં રસ નહીં.
તમને શેમાં રસ છે? હે,
અરે તારાથી એક કામ હરખી રીતે નહીં થતું, બોલ.
તમારાથી હરખી રીતે થતું હોય તો તમે કરીને બતાવો. લો,
લાય.
જો એક ટીપું ઢોળાયું ને તો હું તમારા જોડે આખો દિવસ વાત નહીં કરું. હા, આ શું કર્યું?
બંધા.
અલ્યા હું શું કહું, સાંભળું છું?
બોલો, શું કહો છો?
આપણે કાલે બોલવાનું થયું તો આખી સોસાયટીને કેમ નહીં ખબર પડી ગઈ આજે?
તમને કોને કીધું?
અલ્યા મને જેને કીધું હોય એને ભાઈ, પણ આપણી વાત બહાર ગઈ કેમ ને?
અરે મારે તો ખાલી એટલી જ વાત થઈ હતી કે કાલે અમારે બોલાચાલી થઈ હતી અને અમે સાંજે શાક સમારવા ભેગા થઈએ ને તો આવી બધી વાતો થતી હોય.
અરે ભાઈ, તમે લોકો શાક સમારવા ભેગા થતા જ નહીં, લોકોની પંચાયત કરવા ભેગા થાવ છો.
કોઈ પંચાયત કરવા ભેગું નહીં થતું. અમે બધા ભેગા થઈએ ને એટલે સુખ દુઃખની વાતો થાય.
તમારા સુખ દુઃખની વાતોમાં લોકો દુખી થાય છે એનું શું? લોકોના ઘર ભાગો છો તમે તો.
કશું ઘર ભાગતા નહીં. તમે તમારું કામ કરો ને, ખોટી પંચાયત કર્યા વગર.
અરે તને લખીને આલું, આપણું જ ઘર પેલું ભાગવાનું છે. એ ટોળામાં શાક સમારવા જવાનું જ નહીં તારા હવે.
હું તો જવાની જ. આખો દિવસ ઘરમાં કંટાળો આવે, શાક સુધારવાના બહાને કલાક વાતો થાય અમારે.
હા, તમ તાર ભેગા થઈને કલાક વાતો કરીને લોકોનું રાત તાર વારી નાખો.
ભલે રાહતાર વળી જાય, હું તો બહાર બેસવાની જ.
આ ચાર બૈરા ભેગા થાય ને એટલે ચાલીને ઘર ભાગો.
આજ તો મેં તમારા માટે ફ્રેન્કી બનાવી છે, ચાખીને કહો તો કેવી બનાવી છે?
આ હા હા હા, શું ફ્રેન્કી બનાવી છે! આવી ફ્રેન્કી તો બજારમાં ના મળે.
સાચું કહો છો કે ખાલી ખાલી?
લે, ખરેખર બહુ જોરદાર બનાવી છે. બીજી બે બનાવીને મજા આવશે ખાવાની.
બીજી બે વાળી, આ એક જ ખાઈ જજો. પોદળા જેવું શરીર કર્યું છે ને, ખા ખા ને ખા ખા.
હા હવે આ તો ખાવા દે શાંતિથી.
અને તમે જીમમાં પૈસા ભર્યા છે એનું શું?
કેમ, એનું શું એટલે?
જીમમાં પૈસા ભરો છો તો જવાનું નહીં? છેલ્લા પાંચ વર્ષથી પૈસા ભરો છો એ તો મને ખબર છે.
પણ શરીર ફિટ રાખવું હોય તો પૈસા તો ભરવા પડે કે નહીં?
આ નવું લાયા તમે, પૈસા ભરવાથી શરીર ફિટ રહે એના માટે રોજ જીમ જવું પડે.
આ ઠંડી તો જો, થોડી ઠંડી ઓછી થવા દે પછી દરરોજ જઈએ હું.
શિયાળામાં ઠંડીનું બાનું, ઉનાળામાં ગરમીનું બાનું અને ચોમાસામાં તો જવાય નહીં.
અને હા, ઘરમાં પાછો પ્રસંગ હતો એટલે નતું જવાતું.
તહેવાર પ્રસંગમાં તો પાછું જવાનું નહીં. થોડું શરીર આમે જોવો ને તો સારું રહેશે.
અરે પણ હું આટલો તો ફિટ છું.
મારે તમને કોઈ સલાહ નહીં આપવી. ભલે ને ફુગ્ગા જેવા થઈ જતા, કોઈ તમારા સામુએ ના જોવા, લોકો તમારી મજાક ઉડાડશે. ફુગ્ગો.
મને કોઈની ચિંતા નહીં, પણ જો રિયા ભાભી આમું ના જુએ ને તો એ મારાથી સહન ના થાય. કાલથી મને સવારે સાડા છ એ ઉઠાડી દે છે, કાલથી ભાઈ જીમમાં જશે. લે.
શું થયું છે તમને?
અરે કઈ નહીં થયું ભાઈ.
કઈ નહીં થયું તો બે દિવસથી શું લેવા ટેન્શનમાં ફરી રહ્યા છો?
તને કેમનું એવું લાગ્યું કે હું ટેન્શનમાં છું?
દરરોજ ઘરમાં આમથી આમ કરો છો, આટલું બધું જોર કરો છો, તો મને ના ખબર પડે?
આજે મને લાગે છે મારી પોલ ખુલી જશે.
શું વિચારો છો તમે? તે વિચારતા એ મને કહી દો તો ટેન્શન ઓછું થાય તમારે.
તને હું કહીશ તો તારા જોડે એનું કઈ સોલ્યુશન છે?
સોલ્યુશન હશે તો જ કહેશો, કહેશો તો સોલ્યુશન નહીં આવે એનું.
મારા છે ને બે દિવસ પહેલાની મેચમાં છે ને નુકસાન થઈ ગયું છે, અને તું ગભરાઈ ના જાવ ને એટલે મેં તને કીધું નહીં.
કેટલું નુકસાન કર્યું છે અને આ બધા ધંધા ક્યાંથી ચાલુ કર્યા છે?
અરે પચાસ હજારનું જ કર્યું તું, અને પહેલી વાર જ કર્યું તું. મને એમ કે પચાસ હજારના બે અઢી લાખ રૂપિયા આવે તો આપણું કામ થઈ જાય.
કમાઈ લીધા? લાવો બે લાખ.
એક તો પચાસ હજાર આપવાનું ટેન્શન છે ને તું મારી મજાક ઉડાડું છું.
તો શું લેવા આવો ધંધો કર્યો? મને પૂછ્યું હોત તોય હું ના પાડત કે આવો ધંધો ના કરાય એમ.
એ તો પચાસ હજારનું નુકસાન થયું ને તે મને આઈડિયા આવી ગયો, તે મેં બંધ કરી દીધું રમવાનું.
પચાસ હજારનું નુકસાન થયું ત્યાં સુધી આઈડિયા ના આવ્યો? પછી આઈડિયા આવ્યો? અને પચાસ હજાર ક્યાંથી લાવશો એ તો કહો.
એક કામ કર ને, તું મને પચાસ હજાર રૂપિયા આપ, હું તને પછી આપી દે.
હું તમને પચાસ હજાર આપું તો પછી તમે મને ક્યાંથી પચાસ હજાર આપશો?
અરે એ તો હવે બીજી મેચો આવે છે ને, એમાં પૈસા કવર કરી લે ને તને આપી દે.
કવર કરવામાં તો ઘર બાર બધું વેચાઈ જશે.
વાત તો સાચી છે આની, આ ધંધામાં ઘર બાર વેચાઈ જ જાય. હું શું કહું, તને પાંચ ટકાના વ્યાજે એક લાખ રૂપિયા એક વર્ષ માટે આપું તો તું મને એક વર્ષ પછી કેટલા પાછા આપું?
જીરો.
મને લાગે તને હિસાબની ખબર નહીં.
તમને મારી નહીં ખબર. મેં ત્રણ દિવસ પહેલા તમારા જોડે કંઈક મંગાવ્યું હતું, તમે લાયા?
તે શું મંગાવ્યું તું? હું ભૂલી ગયો, કાલ લેતો આય.
મીઠાની થેલી મંગાવી હતી અને મેં લાવી દીધી છે, હવે લાવવાની કોઈ જરૂર નહીં.
અલ્યા ભૂલીએ જવાય કોક દાડો ભાઈ.
રાત્રે રિયા ભાભી હામું જોઈ રહ્યા ને ત્યારે તમને ખબર પડી ગઈ કે ચટણી જોઈએ છે એમ. ચટણી તપેલું દોતા દોતા લઈને આયા હતા ને, મેં જોયા હતા તમને. હું જોઈ રહી હતી તમારા નાટક બધા.
અલ્યા ભાઈ હા, હું જોયું એટલે ચટણી વેચતો હતો એટલે મને ખબર પડી કે એમને ચટણી જોઈએ છે.
ઘરમાં તો પાણી બાટલા નહીં ભરતા અને બીજાને કામ હોય ને તો દોડમ દોડ કરી મૂકો છો. ચા લાવું, પાણી લાવું, ચટણી લાવું?
એ બીજા કહેવાય, એ તો ઘરના કહેવાય આપણા.
કોણ છે ઘરના? નામ તો તમને ખબર પડે.
સોસાયટી વાળા બધા માણસો ઘરના કહેવાય આપણા.
કયું માણસ ઘરનું છે ને મને બધી ખબર છે.
હા મને ગમે છે રિયા ભાભી, બોલ તારે શું કરવું છે?
કઈ બોલ્યા તમે?
ના સારું, મનમાં બોલ્યો તો એને ખબર પડી ગઈ.
મેં ત્રણ દિવસ પહેલા તમારા જોડે કંઈક મંગાવ્યું હતું, તમે લાયા?
તે શું મંગાવ્યું તું? હું ભૂલી ગયો, કાલ લેતો આય.
મીઠાની થેલી મંગાવી હતી અને મેં લાવી દીધી છે, હવે લાવવાની કોઈ જરૂર નહીં.
અલ્યા ભૂલીએ જવાય કોક દાડો ભાઈ.
રાત્રે રિયા ભાભી હામું જોઈ રહ્યા ને ત્યારે તમને ખબર પડી ગઈ કે ચટણી જોઈએ છે એમ. ચટણી તપેલું દોતા દોતા લઈને આયા હતા ને, મેં જોયા હતા તમને. હું જોઈ રહી હતી તમારા નાટક બધા.
અલ્યા ભાઈ હા, હું જોયું એટલે ચટણી વેચતો હતો એટલે મને ખબર પડી કે એમને ચટણી જોઈએ છે.
ઘરમાં તો પાણી બાટલા નહીં ભરતા અને બીજાના કામ હોય ને તો દોડમ દોડ કરી મૂકો છો. ચા લાવું, પાણી લાવું, ચટણી લાવું.
એ બીજા કહેવાય, એ તો ઘરના કહેવાય આપણા.
કોણ છે ઘરના? નામ દો તો મને ખબર પડે.
સોસાયટી વાળા બધા માણસો ઘરના કહેવાય આપણા.
કયું માણસ ઘરનું છે ને મને બધી ખબર છે.
હા, મને ગમે છે રિયા ભાભી, બોલ તારે શું કરવું છે?
કઈ બોલ્યા તમે?
ના, સારું મનમાં બોલ્યો તો એને ખબર પડી ગઈ.
શું સવાર સવારમાં મંડ્યા છો?
અલ્યા શાંતિથી બેઠો છું એ નહીં જોવાતું તારાથી?
નવા વર્ષમાં તો સીધા થાવ, ગેમ બંધ કરો અને મારી જોડે મંદિરે ચલો તો થોડી બુદ્ધિ આવે. એ ભગવાન, આ શું કરો છો?
ગાડીની આરતી ઉતારું છું.
નવા વર્ષે ગાડી સાફ કરવા બેઠા છો? આ કપડા ગંદા કરશો, આ મૂકો ને. ઊભા થજો. આ એક દિવસ તો સોફાન કવર હરખા રહેવા દો.
અરે સોફા બેહવા માટે લાયા છીએ તો કવર આવા તો થવાના જ ને.
હા તો નહીં બેસવાનું, બાકી સોફાન કવર તો મારા સરખા જ જોઈએ. નવા વર્ષે કોઈક મહેમાન આવે તો કેવું લાગે? ઓ, શું કરો છો આ તમે?
અને ખાવા તો મૂક્યું છે ભાઈ તે.
તમારા ખાવા માટે નહીં મૂક્યું, મહેમાનો માટે મૂક્યું છે. અને આટલું ડોજું બહાર આવ્યું છે ને તોય ખા ખા, શરમ નહીં આવતી? ઓ, શું કરો છો આ તમે?
અરે ખાવા તો મૂક્યું છે ભાઈ,
તમારા ખાવા માટે નહીં મૂક્યું, મહેમાનો ખાવા.
મહેમાનો ખાવાના છે.
અરે જાઓ મીઠાઈ લઈ આવો, કાલે નવું વર્ષ છે, ઘરે બધા મહેમાન આવશે.
હા તો પછી એક કામ કરું, કાજુ કતરી, અંજીર પાક, આવું બધું મોંઘું મોંઘું લઈ આવું ને, ભટ પડી જશે.
આટલું મોંઘું લાઈન કરવાનું શું? કોઈ ખાતું નહીં, પછી ફેંકવું પડે છે. અને આટલા બધા ખુશ શેના થાવ છો? નવું વર્ષ આવે છે, નવું બૈરું નહીં આવતું ઘરમાં.
હા પણ કાલે સવારે મમ્મી પપ્પા આવવાના છે.
હા તે
હા તે પેલા પગે લાગવાનું, જય શ્રી કૃષ્ણ કહેવાનું, બરોબર?
કાલે મારા ઘરે જઈએ ને તમારા ભાઈ છોકરાને પાંચસો રૂપિયા આપજો. પેલા વખતે સો રૂપિયા આપીને મારું નાક કપાયું હતું.
તે તારો ભાઈ કેટલા આલીને ઊંધો પડી જાય છે તે મારે પાંચસો રૂપિયા આપવાના એના?
કાલ તહેવારના દિવસે મારો દાડો ના ખરાબ કરતા. અને હું જઉં છું બ્યુટી પાર્લરમાં. કાલે સવારે પાંચ વાગે ઉઠી જજો, કાલે નવું વર્ષ છે. તમારું આવું મોઢું લઈને દસ વાગે ના ઉઠતા.
તે કાલે સવારમાં કયા પાંચ વાગે મહેમાન આવીને ઉભા રહી જવાના છે તે લોહી પીવું છું મારું.
અરે સાના મને અત્યારે ફટાફટ ઊંઘી જજો, એટલે કાલ સવારે વહેલા ઉઠાય.
એટલે લગ્ન થઈ ગયા તોય તારે ભણવાનું નહીં પતતું?
મેં લગ્ન પહેલા જ કીધું તું ને કે મારે ભણવાનું બાકી છે એમ.
એટલે ભણવાનું હજુ ચાલુ ને ચાલુ, પણ મેં તો તને લગ્ન પછી પહેલી વાર જોઈએ ભણતા.
તો હવે પરીક્ષા આવી તો હવે જ વાંચવા બેસું ને, એમને એમ વાંચવા જ કરું?
શેની પરીક્ષા આવી છે પાછી?
કોલેજની એક્ઝામ આવી છે એટલે વાંચવા બેઠી છું, અને હવે માથું ના ખાવ.
એટલે મેં તને ક્યાં પકડી રાખી છે ભાઈ? વાંચ વાંચ કર ને, બાર મહિનાથી શું કરતી હતી?
કોલેજની એક્ઝામ બાર મહિને ના આવે, છ મહિને આવે, અને ખબર તો પડતી નહીં. ખોટી સલાહો ના આપો.
અમે તો કોલેજ જોઈ જ નહીં.
તમે તો દસ ભણેલા છો, ક્યાંથી કોલેજ જોયું હોય?
એટલે પૈણ્યા ના આવીએ, કોકની જાનમાં તો ગયા આવીએ કે ના ગયા આવીએ?
એટલે તમે કોલેજ કેમ જતા હતા? હે,
બચી ગયો ભગવાન, જૂના ચિઠ્ઠા ખુલતા ખુલતા રહી ગયા. હાસ.
આજે કેમ વહેલા આયા તમે?
આજે મને પગ દુખે છે એટલે વહેલા આવ્યો છું.
તો તમે કેમ ના આયા છો? અને આયા છો તો મને ફોન ના કરાય? તો હું નીચે ના આવત?
તો તને ફોન કરત તો નીચે આવીને શું મારા પગ દબાઈ આલત?
તો ઓછા કૂદકા મારીએ. કાલ રાતે તો કેવા ફોર્મમાં આયા હતા? સી ખબર કોને જોઈને ફોર્મમાં આયા હતા?
અરે ભાઈ, હું મારી મસ્તીમાં કહું છું, શું લેવા મારી ઉપર શંકા કરું છું?
તમે શાહરુખ ખાન છો તે તમારા ઉપર શંકા કરું? પોતાની જાતને શાહરુખ ખાન સમજો છો?
એટલું બધું હોય તો શું લેવા મારા ઉપર ધ્યાન રાખું છું તું?
કોઈ ધ્યાન તમારા ઉપર નહીં રાખ. જાઓ ને હાલ જઈને કૂદવા માંડો.
મને ગુસ્સો આવે છે આજે, બહુ થઈ ગયું છે તારું હવે.
ગુસ્સો આવશે શું કરી લો છો?
જતો રહે હું અહીંથી ઊભો થઈને. બીજું તો શું કરી લે એમ?
મેં કીધું તું તો ખરા કે ઘરે જમવાનું બનાવી દઉં, તો બહારથી મંગાવવાની ક્યાં જરૂર હતી?
અરે ગાંડી, દિવાળી છે, દિવાળીના દિવસે થોડી તું રસોઈ કરીશ અને હું કરવા દઈશ? ચલ ચલ જમી લેવ. અરે હું ખવડાવીશ. અરે મેં તને ના તો પાડી યાર, સાફ ના કરીશ.
અરે સાફ કરી તમે નાના બાપના થોડી થઈ જે મને કરો.
અરે ના ભાઈ ના, તું ના કરીશ કઈ. સાફ કરવા થોડી લગ્ન કર્યા છે મેં.
અરે કરી દઉં છું.
ના ના, અરે આઈ જા ગાંડી, ચલ.
કેવી રંગોળી પૂરી છે?
તે રંગોળી પૂરી હોય પછી કઈ કેવું પડે? જોરદાર એમ, સો નાઈસ એમ. ક્યાં છે તારા હાથ? વાહ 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 વાહ, સરસ પૂરી જો. બોલ, આ દિવાળીએ તને ક્યાં ફરવા લઈ જાઉં?
ક્યાંય નથી જવું, રવા દો ને, ખોટો ખર્ચો થાય.
ના ભાઈ ના, આપણા મેરેજના હજી એક વર્ષ પણ થયું નથી. બોલ ક્યાં જવું છે? યુરોપ જવું છે, દુબઈ જવું છે, આફ્રિકા જવું છે?
ના ના, આપણે આટલા આટલામાં જ ફરી આવીશું.
ના, નહીં ચાલે. આપણે છેલ્લે દુબઈ તો જવાનું જ છે ને, તારે આવવું જ પડશે.
સારું.
તારક મહેતા કરો ને.
નહીં થાય. હોરર જોવું હોય તો જો ચૂપચાપ, મગજની માના પાડતી. ના જોવું હોય બાને કર.
આ એપિસોડ તો સરસ છે.
હા, બહુ મસ્ત એપિસોડ છે, મેં જોયેલો છે.
પણ મમ્મી, હું એ નાની હતી ત્યાં તું લઈ જ ગઈ હતી ને મગજના ડોક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ને તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ હવે આને કોણ સમજાવે ભગવાન, હું તો આનાથી એટલો કંટાળ્યો છું ને. ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા.